ચોટીલામાં સામાન્ય વરસાદ પડ્યા બાદ કેટલીક જગ્યાએ પાણી ભરાઈ જતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ચોટીલા શહેરમાં સુખનાથ મંદિર પાસે સામાન્ય વરસાદ બાદ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને મંદિરે દર્શન માટે આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાંજરાપોળના ડેલામાં પણ પાણી ઘૂસી ગયા છે, તો કેટલીક દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેને લઈને વેપારીઓને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ભાજપ શાસિત નગરપાલિકામાં આ અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ નથી આવી રહ્યો. શહેરના ખાંડી પ્લોટ વિસ્તારમાં ઘણા દિવસોથી પાણી ભરાઈ ગયું છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. એક વેપારીએ ખાંડી પ્લોટ વિસ્તારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ભાજપ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે, પરંતુ ચોટીલાનું તંત્ર સરકારના આ સ્વચ્છતા અભિયાન પ્રત્યે કેટલું ગંભીર છે તે આ દ્રશ્યો પરથી સાબિત થાય છે. પાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ લોકોની સમસ્યા તરફ ધ્યાન આપવાને બદલે પૈસા ખાઈને બેસી રહેતા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે સારો રોડ હોવા છતાં એ રોડ તોડીને ફરી નવો રોડ બનાવ્યા બાદ આ સમસ્યા વધી ગઈ છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
જો ડેલામાં પાણી ગરી ગયું. હાલો જોવાના, આ નકરો ગદડો થાય છે. પંચાયત વાળાને મત લેવા હોય ને તો ધોડ્યા આવે કે જોવાય નથી આવતા. આ કીધું તું આ રોડ કરતા તો આવા નાખો, આ નકરો ખાડો છે તો હજી નથી જોવા. આ એક ટ્રેક્ટર નાખ્યું, અમારે કાંઈ હલાતું નથી, પડી જાય એવું શીખણું થાય. પાણી ક્યાંય જાતું જ નથી. પહેલાંથી કાંઈ નહીં, નવો રોડ કર્યો તે દૂનો. પહેલાં સારું હતું એના કરતાં. છૂટાઈ જાય એટલે એ બેસી ગયા ખરાના ઠેકાણે, પૈસા ખાઈને મજા કરે.
અવારનવાર રજૂઆત કરતા કે ભાઈ આ પાણીનો પ્રશ્ન કોઈ હલ નથી થતું. રોડ માટે તારે બનાવવાનો જ નહોતો, આટલા રોડ હતો ને તોડી નાખ્યો, કોઈ કહેવાવાળું નથી, કોઈ હોતું નથી. નજર પડી આમ જ્યાં ત્યાં થતલો પડ્યો હોય, જ્યાં ત્યાં પાણી આવે, મન ફાવે અહીંયા કરવાનું હોય અહીંયા નહીં કરે, નહીં કરવાનું હોય અહીંયા કરે છે. આ જોવે છે કે ભાઈ આ રોડ તૂટી ગયો છે કે અવારનવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું જ નથી. નિર્ભર તંત્રને કંઈ સમજમાં આવતું જ નથી કે ભાઈ પબ્લિક ભલે તમે થાય, કોઈ કંઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી, કોઈ કહેતું નથી, વાળવાવાળા ન આવે, લાઇટ ન હોય. અમે તાલુકા પંચાયતમાં થતલો એવો અવારનવાર પડ્યો હોય છે, પણ કોઈને કંઈ પડી જ નથી રોડની. એ તબક્કે ક્યાં થતી આ સરકાર?